DNTV, a leading local news channel of Vadodara.
પ્રાઈવેટ કંપનીમાં ફરજ બજાવતા બે કર્મચારીઓને કંરટ લાગ્યો હતો, જેમાંથી એક કર્મચારીનું મોત થયું છે, જ્યારે બીજા કર્મચારીને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જેની હાલત હાલ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. વડોદરાના સુભાનપુરા હાઈટેન્શન રોડ પર આવેલ એક ખાનગી પેટ્રોલ પંપ પાસે ખાનગી કંપનીમાં ફરજ નિભાવતા બે કામદારોને વીજ કંરટ લાગ્યો હતો. આ કામદારો ઊંચી સીડી લઈને રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન સીડી વીજ લાઇનને અડી જતા બંને કર્મચારીઓને વીજ કંરટ લાગ્યો હતો. આ ઘટનામાં બ્રિજેશ યાદવ નામના કામદારનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે અન્ય એક કર્મચારીને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત સ્થિર હોવાનું તબીબોએ જણાવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ જવાહરનગર પોલીસ ચોકી તેમજ વીજ કંપનીના અધિકારીઓ દોડી આવ્યા હતા અને આ બનાવ સંદર્ભે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જ્યાં મને પ્રાથમિક માહિતી મળી અમારા લાઇન સ્ટાફથી કે બે જણાને કંરટ લાગ્યો છે. અમે અહીંયા સ્થળ પર આવ્યા ત્યારે જાણકારી જે અમને પ્રાથમિક માહિતી એવી મળી છે કે બે છોકરાઓ પોતાના જે અમારાથી અલગ કંપનીના, અહીંયા જે કામકાજ ચાલી રહ્યું છે એની પ્રાઇવેટ કંપનીના છોકરાઓ પોતે પોતાને જે ગેટ બનાવે ગેટથી પસાર થતા હશે અને હાઇટેડ સીડી લઈ અને એ લોકો પસાર થતા એમની જે સીડી છે એ ઉપર 11,000ની લાઇન સાથે અડી જતા બંનેને કંરટ લાગ્યો છે.
કેટલા એક્સપાયર થયા અને કેટલાનું ગંભીર છે?
મને માહિતી મળી તે પ્રમાણે અત્યારે હાલમાં તો અહીંયા એક વ્યક્તિ મૃતદેહ છે અને બીજા વ્યક્તિને 108માં લઈ ગયા છે.
આ કયા કર્મચારીઓ છે જે અત્યારે હાલ?
એ આ પ્રાઇવેટ કોઈ કંપનીના છે, જે અમારી કંપની સાથે કોઈ કનેક્ટેડ નથી. અમારી જાણકારી બહાર અમને માહિતી વિના એ લોકો સીડી લઈ જતા જણાય છે.
શેનું કામ શેનું ચાલે છે પાછળ?
એ મને નથી ખબર. એ કોઈ પ્રાઇવેટ આ જે આઈપીસીએલ, જીઆઈપીસીએલ કે કોનું ગ્રાઉન્ડ છે એની અંદરનું છે, એટલે અમને કોઈ એની માહિતી નથી.
સર, લાગે છે સાહેબ કે આ લોકો જ્યારે લઈ નીકળ્યા એમની બેદરકારીને લીધે આ ઘટના ઘટી છે?
હા, ચોક્કસ બેદરકારી જ કહેવાય, કારણ કે આટલી હાઇટેડ સીડી ઊંચી કરીને પસાર થતા હતા. ઉપર ઇલેક્ટ્રિક લાઇન હતી એટલે ટચ થઈ જાય એટલી ઊંચી સીડી કરેલી હતી, એ ધ્યાન નથી રાખ્યું 11,000 લાઇનનું.
શું?